ભુજમાં એક મહિલાનું 12 મહિના પછી પેન્શન ચાલુ થતાં ખુશીની લહેરો જોવા મળી હતી. Story report by Darshan Mehta, Bhuj.
મારું નામ વિલાસબા ઝાલા. અમારા માટે ભરતભાઈએ બહુ મહેનત કરી છે. અમારે તો કાંઈ એનો વખાણ કરવા ઓછી, તારીફ કરી એટલી ઓછી છે.
કેટલા મહિના પછી પેન્શન પાસ?
અમારે 6 મહિના પછી તરત ચાલુ થઈ ગયું હતું.
આ માટે તમે એને કોઈને પણ રજૂઆત કરી છે?
નહીં, ડાયરેક્ટ ભરતસિંહને જ રજૂ કરી હતી, તો એમને અમારી મહેનત સફળ લાવી છે, વાંધો નથી આવ્યો એના માટે.
કેવું લાગે પેન્શન પાસ થઈ ગયું?
હા, પાસ થઈ ગયું, એના માટે thank you, આભાર.
મારું નામ ભરતભાઈ સુથાર છે. હું કચ્છ જિલ્લા માજી સૈનિક સંગઠનનો જનરલ સેક્રેટરી છું. આજે આપણે એટલે ભેગા થયા છીએ કે આજે ખુશીની વાત છે અમારા બધા માટે કે અમારા સ્વર્ગસ્થ સૈનિક હવલદાર હરવિજયસિંહ ઝાલા ને પહેલે તો અત્રેથી હું શ્રદ્ધાંજલિ અર્પું છું અને અમારા વિલાસબા જે ઝાલા છે, વિડોસ એક સર્વિસમેન, એમનું પેન્શન બંધ હતું ઘણા સમયથી અને પોતાનું સૈનિક કલ્યાણ બોર્ડ પણ એમનું સુરેન્દ્રનગર હતું. તો એની સંદર્ભે ઘણી બધી પ્રોબ્લેમો આવી, પેન્શન બંધ હતું, ઘણી તકલીફ થઈ. પછી અમારી પાસે આવ્યા, દિલાવરસિંહ જાડેજા સાહેબને રજૂઆત કરી, પ્રમુખ સાહેબને, અને સાહેબે મને કીધું કે આપણે વિલાસબા ઝાલાનું પેન્શન તાત્કાલિક ધોરણે ચાલુ કરાવો. એટલે બધા ડોક્યુમેન્ટેશન લઈ, ઘણી ત્રુટિ હતી એની અંદર, આધાર કાર્ડમાં પ્રોબ્લેમ હતો, પાન કાર્ડમાં પ્રોબ્લેમ હતો, પીપીઓમાં હતો અને બધી ત્રુટીઓ સુધારી અને આજે અમે વિલાસબાને પેન્શન અપાવીએ છીએ. એટલે એ અમારા બધા માટે ખુશીની વાત છે, સમગ્ર કચ્છ જિલ્લા માટે ખુશીની વાત છે. મેન ખાસ વાત એ રહી ગઈ કે એમનું જે 2 લાખ રૂપિયા દિલ્હીમાં અટકાણા હતા આર્મી ગ્રુપ ઇન્સ્યોરન્સના, એની પણ અમે પેપર પ્રોસેસ કરી અને તાત્કાલિક 15 દિવસની અંદર દિલ્હીથી એમના રૂપિયા 2 લાખ વિલાસબા મળી ગયા છે ને, કે એ પણ વિલાસબાને મળી ગયા છે, એ પણ પૈસા આવી ગયા છે, એટલે ખુશી છે આજે. અને અત્રેથી અમે એ માજી સૈનિકને શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ. તો મારી કચ્છ જિલ્લામાં તમામે તમામ આપણા વિધવા બહેનો છે અથવા ઓલ્ડ એજ એક સર્વિસમેન છે, એમને મારી નમ્ર વિનંતી છે કે આપની કોઈની પેન્શનની સમસ્યા હોય, આજુબાજુ બીજા કોઈ ઓલ્ડ એજ હોય કે વિધવાઓ હોય જેને પેન્શનનો પ્રોબ્લેમ આવતો હોય, તો એ લોકોએ આપણા નજીકમાં જિલ્લા સૈનિક કલ્યાણ કચેરી પણ સારી કાર્યરત છે અત્યારે. અને ખાસ વિલાસબાના પેન્શનની અંદર જે આપણું કાર્ય કરવું છે તો અમારા હેડ ક્લર્ક જે છે ધર્મેશભાઈ, કે એણે ખૂબ સારી કામગીરી કરી છે, એટલે એમને પણ અત્યારે હું જિલ્લા સૈનિક કલ્યાણ કચેરીને પણ અમે આભાર માનીએ છીએ. અને ખાસ જેટલા પણ આવા કોઈ પેન્શન હોય એ લોકોએ જિલ્લા સૈનિક કલ્યાણ કચેરી ભુજ તેમજ કચ્છ જિલ્લા માજી સૈનિક સંગઠનનો દિલાવરસિંહ બી જાડેજા સાહેબનો સંપર્ક કરવા નમ્ર વિનંતી છે. જય હિન્દ, જય ભારત.
Rajshree apparels, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.